એ જરાક સસ્પેન્સ, તમે આવો ને તેની જ મજા છે. હા, ડૉક્ટર સ્મિતાબેન, પ્લીઝ, તમે મને દર વખત કહો ને પાર્ટી આપો દિલીપભાઈ, પાર્ટી આપો, પાર્ટી આપો, તો પાર્ટીનો અવસર આવી ગયો છે. હા, તમે બધા જ ડોટ છ વાગે મારા ઘરે આવી જજો. ઓકે, તમને સૌને આમંત્રણ તો મળી જ ગયું હશે કે મારા ઘરે પાર્ટી છે. એક ખુરશી. હા, તો તમને બધાને આશ્ચર્ય થતું હશે કે આ દાદાજી એવી કેવી પાર્ટી આપવાના છે. આમ જનરલી પાર્ટી હોય તો તમે બધા ઉત્સુક હો કે બર્થડે પાર્ટી છે કે મારી એનિવર્સરી છે, એટલે એનિવર્સરી મારી નહીં, મારી તો વર્ષે કહેવાય, તો એની પાર્ટી હોય. પણ આ એક વિશેષ પ્રકારની પાર્ટી છે. મારી પૌત્રી, હા, નૈના એનું નામ છે, તે આજે પહેલી વાર રજસ્વલા થઈ છે. તો અમે વિચાર્યું કે રજસ્વલાની પાર્ટી કેમ ન હોઈ શકે, એટલે મેં આજે તમારા બધા મહાનુભાવોને આ નાનકડા હોલમાં એકઠા કર્યા કે આજે આપણે let's celebrate માસિકા. નૈના, નૈના, આવ બેટા. જો કેટલા બધા મહેમાનો આવ્યા છે. હા, શરમાવાનું નહીં, મેં બધાને કારણ કહી દીધું છે દીકરા. તો આજે આ દાદાજીની ચેર પર નૈના બેસશે. બેસ બેટા. જો દીકરા, આજે મેં એક પાર્ટી આપી છે આ તમામ જેટલા પણ મહાનુભાવો છે એ બધાને કે આજે મારી પૌત્રી સ્ત્રીત્વ પામી છે, પહેલી વાર તે રજસ્વલા થઈ છે. તો રજસ્વલા થઈ છે એના માનમાં આ મારી પૌત્રીને તાળીઓથી વધાવશો ને? Thank you. જો દીકરા, રજસ્વલા તું થઈ છે, માસિકમાં તું આવી છે, એ વાત હવે તારે છુપાવવાની જરૂર નથી. આપણે એકવીસમી સદીના ઈ ચાઇલ્ડ છીએ. તું સ્કૂલે જશે અને તારા બેનપણીઓને તું કહેશે જ, પણ હું તને કહીશ કે તારા જેટલા પણ ક્લાસમેટમાં બોયઝ છે તેને પણ હિંમતપૂર્વક કહેજે કે હું રજસ્વલા થઈ છું, મને એનો કોઈ ક્ષોભ નથી. દીકરા, સમાજમાં એવી પણ ઘણી બધી સ્ત્રીઓ હજુ પણ આજે હયાત છે કે જે જેવી માસિકમાં છોકરી આવે એટલે એના પર ટેન્શન લાવી દે કે હવે તારે ઘરની બહાર નહીં નીકળવાનું, તારે કોઈને મળવાનું નહીં. અને તારી દાદીએ પણ તને એકવાર યાદ છે ને કહ્યું હતું કે અમારા જમાનામાં તો જેવા માસિકમાં આવે એટલે અમને અલગ રૂમમાં રાખવામાં આવતા અને અમને કંતાન પર સુવડાવવામાં આવતા હતા. દીકરા, એ બધી માન્યતાઓ એ લોકોના જમાનામાં હતી અને સાચી હતી, કારણ કે ત્યારે ત્યારે હાઇજીનના કોઈ પણ પ્રશ્નો નહોતા. એ લોકો એ લોકોના હાઇજીનના પ્રશ્નો સોલ્વ કરતા. હવે આપણે ઘણી બધી પ્રગતિ કરી છે. પહેલા માસિકમાં આવતા ત્યારે સામાન્ય ડૂચા કહેતા હતા, તે ડૂચા અમારા વખતમાં અમારા દાદીઓ લગાવતા. હવે હવે મળે છે તને મારા દીકરા સાયન્ટિફિકલી પ્રૂફ સેનેટરી પેડ, અને આ સેનેટરી પેડ તને તારા પાંચ દિવસ દરમિયાન તારું રક્ષણ કરશે, રક્ષા કવચ બનીને તારી સામે ઊભું રહેશે. લાલ રંગથી ગભરાઈશ નહીં, ડરીશ નહીં. આ આ સમાજ આ સમાજ તને લાલ રંગથી ડરાવશે, ડરાવશે કે તું હવે સ્ત્રી બની છે, તારા સમાજમાં આ રીતે જ રહેવાનું છે. પણ ના, you will be rebel and proud child. હા, માસિક હવે સીક નથી રહ્યું. જે પણ કંઈ જૂના જમાનાના રીત રિવાજો હતા એ રીત રિવાજોનો વિરોધ નથી કરતો.